નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. રાજ્યના અનેક વિસ્તારોમાં ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ પડ્યો. દ્વારકાના ખંભાળિયા, કચ્છ, મોરબી, સાબરકાંઠા, પાટણ અને અંબાજીના અનેક વિસ્તારમાં માવઠું પડ્યું. સૌરાષ્ટ્ર કચ્છમાં કમોસમી વરસાદના કારણે કેસર કેરીના પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તો અલગ અલગ છ વિસ્તારોની આ તસવીરો. દ્વારકાના ખંભાળિયામાં પવન સાથે વરસાદ વરસ્યો. કચ્છમાં પણ વરસાદી વાતાવરણ અને કચ્છમાં તો જાણે શેરીઓમાંથી નદીઓ વહી રહી હોય તે પ્રકારની તસવીરો સામે આવી. અંજારના આ દ્રશ્યો છે. અમરેલીમાં પણ પવન સાથે વરસાદ ખાબક્યો. સાબરકાંઠા અને પાટણમાં ઘણા એવા વિસ્તારો પ્રભાવિત જોવા મળ્યા. અંબાજીમાં પણ કાળા ડિબાંગ વાદળો આકાશમાં ઘેરાયા અને ત્યારબાદ ઝમાઝમ વરસાદ વરસ્યો, જેના કારણે લોકો પણ અસમંજસમાં મુકાયા. જો કે ગરમીથી તેમને આંશિક રાહત જરૂરથી મળી. સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અંજારની મુખ્ય બજારમાં પાણી વહી નીકળ્યા. વરસાદ બાદ શહેરની બજારમાં પાણી વહી નીકળ્યા. ભર ઉનાળે કમોસમી વરસાદથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. જિલ્લામાં અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો. વરસાદ બાદ શહેરની બજારોમાં કઈ રીતે નદીઓ વહી રહી છે તેની તસવીરો આપ જુઓ. અહીં ઉનાળો છે કે ચોમાસું તે વિશે જ લોકો અસમંજસમાં મુકાયા હતા. એક તરફ તેમને બે દિવસ પહેલા જ ગરમીનો અને ઉકળાટનો અહેસાસ થઈ રહ્યો હતો અને આજે તો પવન સાથે વરસાદની એન્ટ્રી થઈ. રસ્તાની બજારોમાં કઈ રીતે પાણી વહી રહ્યા છે તેની તસવીરો પણ કેમેરામાં કેદ કરવામાં આવી છે. જે વાહનો છે તેના ટાયર આખાને આખા આખાને આખા પૈડા પાણીની અંદર ડૂબેલા જોવા મળી રહ્યા છે. કચ્છના અંજારમાં વરસાદી માહોલ જામ્યો. ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદથી પાણી ભરાઈ ગયા. સ્વામિનારાયણ મંદિર મહોત્સવના મંડપમાં પણ પાણી પાણી જોવા મળ્યા. કમોસમી વરસાદના પગલે મંડપ પલળ્યો. વરસાદના કારણે શ્રદ્ધાળુઓને હાલાકી પડી. કચ્છના અંજારમાં વરસાદના કારણે વૃક્ષ ધરાશાયી થયાના સમાચાર. ભારે પવનના કારણે વૃક્ષ ધરાશાયી થયો. બીડી ચાર રસ્તા પાસે મહાકાય વૃક્ષ નીચે પડ્યું. વૃક્ષ પડવાના વિડીયો પણ સામે આવ્યા છે. જો કે પવનની ગતિ ખૂબ જ જોરદાર જોવા મળી રહી છે અને વરસાદ પણ વરસી રહ્યો છે. જાણે કે મિની વાવાઝોડું આવ્યું હોય તે પ્રકારની સ્થિતિ સર્જાઈ હતી. મહાકાય વૃક્ષ તે કઈ રીતે નીચે પડ્યું તેની તસવીરો જુઓ. અચાનક જ ધરાશાયી થયું. જો કે સદનસીબે તે દરમિયાન આ મહાકાય વૃક્ષની નીચે કોઈ ઊભું ન હતું, જેથી કોઈ જાનહાનિના સમાચાર નથી. વૃક્ષ પડવાનો વિડીયો એક રાહદારીએ દૂરથી પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો.
કચ્છ જિલ્લામાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ. gandhidham, અંજાર, ભુજના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. દેસલપર, કીડાણા, વાઢાઈ, મિરજાપર સહિતના વિસ્તારો પ્રભાવિત જોવા મળ્યા છે. આગાહી વચ્ચે સતત બીજા દિવસે વરસાદ વરસી રહ્યો છે. હજુ આવતીકાલ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છમાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ. gandhidham, અંજાર, ભુજ તાલુકો પ્રભાવિત. રાપરના ગાગોદરમાં કરા સાથે વરસાદ ખાબક્યો. હવામાન વિભાગની આગાહી વચ્ચે સતત બીજા દિવસે વરસાદ વરસ્યો. અનેક સ્થળો પર વરસાદી ઝાપટા પણ નોંધાયા. સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મેહુલ, કચ્છના કયા વિસ્તારો પ્રભાવિત કમોસમી વરસાદથી?
જી, ચોક્કસથી વાત કરી તો કચ્છમાં સતત બીજા દિવસે આજે છે તે કમોસમી વરસાદ છે તે બપોર બાદ શરૂ થયો હતો. gandhidham છે, અંજાર, ભુજ તેમજ રાપર તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો આવેલા છે ત્યાં પાસે ભારે પવન સાથે છે તે વરસાદ વરસ્યો હતો. તો રાપર તાલુકાની જો વાત કરીએ તો રાપરના ગાગોદર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં કરા સાથે છે તે વરસાદ વરસ્યો હતો. તો બીજી બાજુ અંજારમાં જાણે મિની વાવાઝોડું ફૂંકાયું હોય તે પ્રમાણે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. તો અનેક જગ્યાએ વૃક્ષ છે તે ધરાશયી થયા હતા. તો બીજી બાજુ બજારમાં જાણે નદી વહેતી હોય તેવા છે તે દ્રશ્યો જોવા મળ્યા હતા. ચોક્કસથી જો વાત કરીએ વરસાદની તો અંજારમાં સવા બે ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે. સત્તાવાર આંકડાની જો વાત કરીએ તો છપ્પન એમએમ વરસાદ છે તે અત્યાર સુધી નોંધાઈ ચૂક્યો છે. જી.
આભાર મેહુલ જાણકારી માટે. સમાચાર દ્વારકાથી. ભાણવડમાં પવન સાથે વરસાદ ખાબક્યો. ભાણવડ તાલુકામાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ભાણવડના માર્ગો પર તેજ ગતિથી પવન ફૂંકાયો. તેજ પવન ફૂંકાતા મુખ્ય માર્ગો પર ધૂળની ડમરીઓ ઉડી. ભાણવડ ખંભાળિયા માર્ગ પર તેજ પવનના કારણે વીજપોલ ધરાશાયી થયો. દ્વારકા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. ભાણવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની વાત કરીએ તો ઘણા એવા ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત જોવા મળી રહ્યા છે. ગુંદા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. ભારે પવન સાથે વાતાવરણ પલટાયું. જિલ્લામાં એક તરફ ગરમીનો પારો તો બીજી તરફ અમુક ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો. સંવાદદાતા મુકુંદ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મુકુંદ, બેવડી ઋતુનો અહેસાસ કેટલાક લોકોને થતો હશે, કારણ કે ઘણા વિસ્તારોમાં ઉકળાટ છે અને બીજી તરફ ઘણા વિસ્તારો માવઠાથી પ્રભાવિત.
જી, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. દ્વારકા જિલ્લાના ભાણવડ તેમજ જે આસપાસના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં બપોરના સમયે તેજ પવન સાથે ભારે વરસાદે એન્ટ્રી શરૂ કરી હતી. ભાણવડની વાત કરીએ તો ભાણવડ શહેર તેમજ રસ્તાઓ પર તેજ પવનના કારણે ધૂળની ડમરીઓ ઉડવા લાગી હતી. રસ્તાઓ પર સુમસામ રસ્તાઓ જોવા મળ્યા હતા. તેજ પવન સાથે જે ધૂળની ડમરીઓ ઉડી હતી ત્યારે ભાણવડ ખંભાળિયા માર્ગ પર અનેક જગ્યાએ વીજપોલ નમી જવાના તેમજ વીજપોલ ધરાશાયી થવાની ઘટના પણ સામે આવી હતી. સાથે વાત કરીએ તો અમુક જે વૃક્ષોની ડાળીઓ છે તે ડાળીઓ પણ તૂટી ગઈ હતી. ત્યારે વાત કરીએ તો ભાણવડના આસપાસના જે ગુંદા તેમજ જે તેમની આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તે ગ્રામ્ય વિસ્તારોમાં તેજ પવન સાથે વરસાદ વરસતા ખેડૂતોનો જે ખેતરોમાં ખુલ્લો ઘાસચારો હોય તેમાં પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હતું. જી.
આભાર મુકુંદ જાણકારી માટે. jamnagar થી સમાચાર. જોડિયા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં તોફાની પવન ફૂંકાયો. લીંબુડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત જોવા મળ્યા મળ્યા ઘેરાયેલા વાદળો વચ્ચે આંધી જેવી પરિસ્થિતિ સર્જાઈ. અચાનક જ પવન ફૂંકાતા વરસાદી વાતાવરણ સર્જાયું. ભર ઉનાળે અચાનક વાતાવરણ પલટાતા ખેડૂતો પણ ચિંતાતુર બન્યા. junagad જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ. વિસાવદર પંથકમાં વાતાવરણના પલટા બાદ કમોસમી વરસાદ ખાબક્યો. દુધાળા, રાજપરા, માણંદિયા, સત્તાધાર સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. કમોસમી માવઠાથી ખેડૂતોના પાકને નુકસાનની શક્યતા. ઘઉં, ચણા, મગ સહિતના પાકને નુકસાન. રાજપરા, માણંદિયા, દુધાળામાં ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો. ગામોમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો. વરસાદી પાણી રસ્તા પર વહેતા થયા. દુધાળા, રાજપરા, માણંદિયા સહિતના જે વિસ્તારો છે ત્યાં એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો, જેના કારણે હવે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે, કારણ કે પાક જે છે તેને પર તેની ઉપર સીધી અસર જોવા મળશે અને ફરી એક વખત આર્થિક નુકસાની સહન કરવાનો વારો ખેડૂતોને આવશે. વિસાવદરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી વાતાવરણ અને જેના કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ કમોસમી માવઠાએ એન્ટ્રી કરી. સંવાદદાતા અતુલ જોડાઈ ગયા છે. અતુલ, કયા એવા ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત જોવા મળ્યા છે જૂનાગઢમાં?
જી, આપને ચોક્કસ હતું કે જે રીતે આજે junagad જિલ્લાના વાતાવરણ બપોર બાદ પલટો આવતો, junagad જિલ્લાના વિસાવદરના ગ્રામ્ય પંથકમાં વરસાદ પડ્યો છે. ખાસ કરીને જોવા જઈએ માણદિયા છે, રાજપરા છે, સત્તાધાર છે, તેવા અનેક ગામોની અંદર છે તે વરસાદ પડ્યો છે. હાલ જે ઘઉં છે તેમજ કઠોળ છે તેવા પાકોને નુકસાન થવાની ભીતિ ઊભી થઈ છે અને ક્યાંક ભારે પવન સાથે વરસાદ પડ્યો છે તો ક્યાંક હળવો વરસાદ પડ્યો છે. પણ આ કમોસમી વરસાદ થતા ખેડૂતોને માથે છે તે ચિંતાના વાદળો ઘેરાયા છે અને હાલ જે ઘઉં અને કઠોળ જેવા મગ છે, ચણા છે જેવા કઠોળના પાકોને નુકસાન થવાની ભીતિ ઊભી થઈ છે. સાથે સાથે કેરીના પાકને પણ નુકસાન થવાની ભીતિ ઊભી થઈ છે. હાલ પણ સમગ્ર junagad જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છે અને ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. પણ આ કમોસમી વરસાદ થતા ખેડૂતો માથે મોટું આફ ફાટી પડ્યું છે. જી.
આભાર અતુલ જાણકારી માટે. અમરેલીના ધારીથી સમાચાર. ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં સતત બીજા દિવસે વરસાદ. ધારી ગીરના દલખાણિયા, સુખપુર, આંબાગાળામાં વરસાદ ખાબક્યો. પાણિયા, મીઠાપુર સહિતના ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત જોવા મળ્યા. ભર ઉનાળામાં ધારી ગીરના ગામડાઓમાં કમોસમી વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો. વરસાદના કારણે કેસર કેરીને પણ નુકસાન થવાની સંભાવના.
મોરબીમાં ઝરમર વરસાદની શરૂઆત. સવારથી ભારે તડકા બાદ બપોરે વાતાવરણ પલટાયું. તડકા બાદ અચાનક ઝરમર વરસાદ શરૂ થતા બફારાથી રાહતનો અહેસાસ લોકોને થયો. ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ. મહેસાણામાં પણ વરસાદ શરૂ થયો. ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ, જેના કારણે લોકોને ગરમીથી આંશિક રાહત મળી. મહેસાણા બાદ વાત હવે બનાસકાંઠાની. બનાસકાંઠામાં પણ માવઠાની એન્ટ્રી. દિયોદર પંથકમાં વરસાદ શરૂ થયો. ઓઢા, ફોરના, ગોગોલ, સોની ગામમાં વરસાદ વરસ્યો. માવઠાથી બાગાયતી પાકને નુકસાનની ભીતિ સેવવામાં આવી રહી છે. માવઠાના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે, કારણ કે બાગાયતી પાકને સીધી અસર થશે આ કમોસમી વરસાદના કારણે. ઝડપથી આ વરસાદ રોકાય તેવી ખેડૂતો પ્રાર્થના કરી રહ્યા છે. દિયોદર પંથકમાં વરસાદની શરૂઆત થઈ અને ઓઢા, ફોરના, ગોગોલ, સોની ગામમાં વરસાદ વરસ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. આકાશમાં એકાએક કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ત્યારબાદ વરસાદ વરસ્યો. સંવાદદાતા કિશોર જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કિશોર, શું અપડેટ્સ?
આપને જણાવી દઉં કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી તેના પગલે જિલ્લાની અંદર અત્યારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે દિયોદર તાલુકાની તો દિયોદર પંથકના ઓઢા, ફોરણા, ગોગોલ, સોની સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદ વરસ્યો છે અને આ કમોસમી વરસાદથી બાગાયતી પાકને નુકસાન થવાની અત્યારે તો ભીતિ સવાઈ રહી છે. તે ઉપરાંત અમીરગઢ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. આ કમોસમી વરસાદને લઈને ખેડૂતો અત્યારે તો ચિંતિત બન્યા છે. જી.
આભાર કિશોર જાણકારી માટે. બનાસકાંઠા બાદ વાત હવે પાટણની. જિલ્લાના અનેક વિસ્તારોમાં માવઠું. સાંતલપુર, રાધનપુરમાં ભર ઉનાળે માવઠું વરસ્યું છે. વારાહી, લખાપુર, કમાલપુરમાં વરસાદ ખાબક્યો. વરસાદ સાથે ઠંડો પવન ફૂંકાતા ગરમીથી લોકોને રાહત મળી. સાબરકાંઠાથી સમાચાર. પોશીના પંથકમાં કમોસમી વરસાદની એન્ટ્રી. ભારે ઉકળાટ બાદ માવઠું થતા ગરમીથી રાહત મળી. માવઠાના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો. હવામાન વિભાગે માવઠાની આગાહી કરી હતી અને તે પ્રમાણે જ વાતાવરણ સાબરકાંઠાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં. અંબાજીના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો. અંબાજીના કેટલાક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. વરસાદના કારણે બફારાથી લોકોને રાહત મળી. બપોર બાદ વાતાવરણ વાદળછાયું બન્યું. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા. વરસાદી વાદળોથી આખું આકાશ ઘેરાયું. વાતાવરણમાં વરસાદની ખુશ્બુ. હાલ તબક્કે વાતાવરણમાં ઠંડકનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે.
બનાસકાંઠામાં અમીરગઢ તાલુકામાં પણ વરસાદ. ગ્રામીણ વિસ્તારોમાં પવન સાથે વરસાદ ખાબક્યો. રબારિયા, રામગઢ સહિતના ગામડાઓ પ્રભાવિત જોવા મળ્યા. તો બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં વરસાદી વાતાવરણ. ઘણા એવા ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. કમોસમી માવઠાએ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. જો કે ત્રણ દિવસ માટે હવામાન વિભાગે આગાહી કરી હતી અને તે પ્રમાણે જ વાતાવરણ રહેતા ખેડૂતોના માથે સંકટના વાદળો ઘેરાયા. હવે આગળ વાત સ્વાભિમાનના સંમેલનની. રાજકોટમાં ક્ષત્રિયોનું મહાસંમેલન. રતનપર ખાતે ક્ષત્રિયોનું મહાસંમેલન યોજાયું. મોટી સંખ્યામાં રાજ્યભરમાંથી ક્ષત્રિયો એકત્રિત થયા. સંમેલનને લઈ સુરક્ષાનો ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે. ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ જવાનો તૈનાત કરાયા છે. રાજ્ય સરકાર દ્વારા ક્ષત્રિય અધિકારીઓને બંદોબસ્ત અર્થે મૂકવામાં આવ્યા. અમદાવાદના એસીપી પ્રદીપસિંહ જાડેજા, સુરત શહેર A C P V M Jadeja, Surendranagar D Y S P V B Jadeja, intelligence બ્યુરોના P I S P Jadeja, Devbhumi Dwarka L C B P I K K Gohil, C I D crime Rajkot P I K K Jadeja તેમજ સિવિલ ડિફેન્સ પીઆઈ વાયબી જાડેજાને બંદોબસ્ત અર્થે મૂકવામાં આવ્યા. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકત્રિત થવાના પગલે ક્ષત્રિય સમાજના અધિકારીઓ મૂકવામાં આવ્યા.
ક્ષત્રિયાણીઓ આ મહાસંમેલનમાં ભાગ લેવા માટે આવી પહોંચી છે અને અત્યારે કારણ કે ધોમધખતો તાપ છે અને હજુ સંમેલન શરૂ થવાને થોડી વાર છે, ત્યારે અત્યારે થોડી ટાઢક પણ મેળવી રહી છે. છાંયડામાં અત્યારે બેઠા છે કારણ કે તેઓ લાંબા અંતર પરથી આવ્યા છે, ત્યારે તેમની સાથે જ વાતચીત કરીશું. અને અહીંયા એક મહિલા આગેવાન પણ આપણને જોવા મળી રહ્યા છે. ક્યાંથી આવ્યા બેન આપ?
અમે મોરબીથી આવ્યા છીએ. જય માતાજી, જય ભવાની. અને અમે એક જ એક જ માંગ છે અમારી કે રૂપાલાને હટાવો. રૂપા.
તો રાજકોટમાં ક્ષત્રિયોનું મહાસંમેલન અત્યારે ચાલી રહ્યું છે. જનમેદની આપ જુઓ, મોટા પ્રમાણમાં અહીં હજારોની સંખ્યામાં ક્ષત્રિયો એકત્રિત થયા છે.
છું કે તમામ માત્ર ક્ષત્રિયની મા બહેનની વાત નથી, તમામ સમાજની મા દીકરીની વાત છે. આવતા દિવસોની અંદર આપણે લડવાનું છે. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના. જય માતાજી. આભાર હરપાલભાઈ, ખૂબ જ સુંદર.
સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અંકિત, ક્ષત્રિય સંમેલન અત્યારે ચાલી રહ્યું છે અને જાણે કે વાકયુદ્ધ જામ્યું હોય તે પ્રકારની સ્થિતિ, સીધા આકરા પ્રહાર પરસોત્તમ રૂપાલા પર, શું જાણકારી?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટના રતનપર ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા જે મહાસંમેલન છે તે યોજવામાં આવ્યું છે. આ સંમેલન છે તે સાંજના સાડા ચાર વાગ્યાથી શરૂ થઈ ચુક્યું છે અને અત્યાર સુધીમાં પાંત્રીસ હજારથી પણ વધુ ક્ષત્રિય સમાજના યુવાનો, વૃદ્ધો તેમજ કહી શકાય કે મહિલાઓ આવી પહોંચી હોવાનું છે તે સામે આવ્યું છે. પરંતુ હજુ પણ વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજની મોટી સંખ્યામાં જે લોકો છે તે હાલ અત્યારે ટુ વ્હીલર, ફોર વ્હીલર અને સાથોસાથ બસના માધ્યમથી છે તે રતનપર ખાતે પહોંચી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટના રતનપર ખાતે જે મહાસંમેલન જે યોજવામાં આવ્યું છે તેમાં ન માત્ર રાજકોટ શહેર કે જિલ્લાના, પરંતુ કહી શકાય કે jamnagar હોય, દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, ગીર સોમનાથ હોય, junagad હોય, પછી વાતો સાથોસાથ વાત કરવામાં આવે તો અમરેલી સહિતના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર સહિતના જે વિસ્તારો છે, bhavnagar છે, ત્યાંથી પણ લોકો છે તે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હોવાનું સામે આવ્યું છે. સાથોસાથ મહિપાલસિંહ મકરાણા છે કે જેઓ પણ એક કલાક પૂર્વે ક્ષત્રિય સમાજના મહાસંમેલન ખાતે આવી પહોંચ્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે કે તૃપ્તિબા રાવલ હોય સહિતનાઓ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે પ્રકારનો સૂર છે તે વ્યક્ત કર્યો છે. જી
અંકિત, એ પ્રસ્થાપિત થઈ રહ્યું છે આ સંમેલન બાદ કે ક્ષત્રિય સમાજ અડગ છે અને તેઓ હવે પીછેહટ કરવાના મૂડમાં જરાય પણ નથી.
ચોક્કસ, જે પ્રમાણે અગાઉ પણ ક્ષત્રિયો દ્વારા જે છે તે મહાસંમેલન યોજવામાં આવ્યા છે, પરંતુ ન ભૂતો ન ભવિષ્યથી એ પ્રકારની પરિસ્થિતિ છે તે હાલ રાજકોટના રતનપર ખાતે જોવા મળી રહી છે. જે પ્રકારે અગાઉ પણ ક્ષત્રિય સમાજ દ્વારા પછી તે jamnagar ખાતેનું હોય કે પછી સુરેન્દ્રનગર ખાતે હોય કે ધંધુકા ખાતે હોય, તમામ જગ્યાએ ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલન છે તે બોલાવવામાં આવ્યા હતા. પરંતુ રાજકોટનું જે રતનપર ખાતે જે ક્ષત્રિય સમાજ દ્વારા જે મહાસંમેલન બોલાવવામાં આવ્યું છે તેમાં હાલ અત્યારે પાંત્રીસ હજારથી પણ વધુ ક્ષત્રિય સમાજના લોકો ઉમટી પડ્યા હોય આ પ્રકારનો report છે તે ઇન્ટેલિજન્સ બ્યુરોએ આપ્યો હોવાનું છે તે સામે આવ્યું છે. સરકાર દ્વારા પણ કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે સાત જેટલા જે ક્ષત્રિય સમાજના જે પોલીસ અધિકારીઓ છે, જેમાં ત્રણ ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ છે ને ચાર પીઆઈ રેન્કના અધિકારીઓ છે, તેમને સવારથી જ કાર્યક્રમ સ્થળ ઉપર તેમને જવાબદારી છે તે સોંપી દેવામાં આવી છે કે જેથી કરીને કોઈ પણ જાતનો કાકરી ચાળો કે અનિચ્છનીય બનાવ છે તે બનવા ન પામે. બીજી તરફ વાત કરવામાં આવે કે ક્ષત્રિય સમાજના લોકો હજુ પણ જુદા જુદા ગામોમાંથી આવી રહ્યા છે, જેના કારણે rajkot મોરબીનો જે હાઈવે છે કે જ્યાં હાલ અત્યારે આઠ કિલોમીટર લાંબી ટ્રાફિકની લાઈનો, વાહનોની કતાર છે તે પણ જોવા મળી રહી છે. તો બીજી તરફ rajkot શહેર પોલીસ દ્વારા જે ટ્રાફિક વિભાગ છે તેમના દ્વારા સતત ટ્રાફિક ક્લિયર કરાવવાની પણ જહેમત છે તે ઉઠાવવામાં આવી રહી છે. જી
અંકિત, આપ જોડાયેલા રહેજો અમારી સાથે, આગળ પણ અપડેટ્સ લેતા રહીશું આપની પાસેથી.
ये ज्वाला उठेगी, उसकी संपूर्ण आप खुद भारतीय जनता पार्टी की खुद की रिस्पॉन्सिबिलिटी होगी। आज ये भाई पधारा है यहाँ पे, कोई कोई बस नहीं लगी है, कोई फूड पैकेट नहीं लगा है, ये खुद वॉलंटरी इधर पधारे हुए हैं। दूसरी चीज मैं आप सबसे ये निवेदन करना चाहता हूं कि अगर सोलह तारीख को नामांकन भरता है भरते हैं ये, उसके बाद में अपना एक्शन प्लान क्या होगा? उसके बाद में अपना एक्शन प्लान ये होगा, जितनी भी छब्बीस लोकसभा की कॉन्स्टिट्यूएंसीज है उसके ऊपर मैंने संतुलन कमेटी को विनती की है कि आप छब्बीस कन्वीनर लगाओ उधर, छब्बीस कन्वीनर के नीचे हर तहसील में हर तहसील में एक एक कन्वीनर लगेगा और तहसील के कन्वीनर के नीचे हर दस गांव का एक कन्वीनर लगेगा और हर दस गांव के कन्वीनर के नीचे गांव गांव में कन्वीनर लगेगा और गांव गांव का कन्वीनर हर हर परिवार हर फली में एक एक कन्वीनर लगाएगा और उसकी नैतिक जिम्मेदारी होगी कि एक राजपूत के साथ पांच पांच दूसरे अन्य समाज के वोट डलवाने के हैं अपन को। जब जब।
હવે નજર કરીશું ટોપ થ્રી ન્યૂઝ પર. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના